હું અભળ માણસ છું મારો કેસ ચાલે છે જમીનનો તો જસ્ટ એમાં શું છે મેં કેસ કર્યો એટલે વાદી પ્રતિવાદી બે આવે કેસ કર્યો એ વાદીમાં આવે હામે વાળું પ્રતિવાદીમાં આવે આવી મને ખબર જ નહીં તો મને જસ્ટ સાહેબ ઊભો કર્યો શું તમારું નામ ધોકાભા તમે વાદી છો સાહેબ હું તો ઘટવી છું કોને વાદી કીધું અરે વાદી એટલે અરજદાર બધું એમ ચોખ પાડો મને કંઈ ખબર ન પડતી બાકી હું વાદી નથી ગેરંટી આપું છું ઘટવી છું તારે તો મને ખબર પડે કે આ વાદી પ્રતિવાદી આવે દુઃખની વાત છે મારે એટલા બધા વીઘાનો માલિક હું એવો તો માનું છું મારા બાપુએ મારા બાપુએ હાથ છો જમીન વેકી નાખી પણ મારા બાપુ સાદુ થઈ ગયા તો પણ વેકિન થઈ જ બધું વેચ્યા પછી સાદું થયા વહેલા થયા હોત ને તો અત્યારે આ મારે આ ન ફેરવો આખી દુનિયાને મારે સાંભળું ન પડે એટલા ફોન ના મારી માથે શું કરો છો આમ કરો છો તેમ કરો છો અમે અમારું કામ કરી કરો બાપા તમે તમારું કરો અમે કોઈ પૂછ્યું એટલે બધું પૂરું કરી નાખ્યું હમણાં એક મદારી મને ભેગો થયો મને કે રામ રામ દરબાર રામ રામ કયો ગામ બાપુ તમારો હરમડા કોણ દેખાયા છો બાપુ ચંદુબાનો ચંદુબાની વાત ન થાય બાપુ મેં તો શું કર્યું પાછું કીધું કાંઈ કર્યું નથી બાપુ પણ રાજા મારા હતો એને ઘરે રજવાડું હતું પચાસ નોટ હાથમાં આપેલી રજવાડું હતું બાપુ મેં શું લા ખોટું બોલે છે કા મેં તું કીધું રજવાડાની વાત કરશે વીસ વર્ષ પહેલા મારા ગામમાં રજવાડું નહોતું હમણાં લેટું આવ્યું તારા બાપ કહે હતું તે નહીં અમારે મારા બાપે અમને પચાવી આપ્યા તને પચાવી આપ્યા અને ઓળખી જાય મજુ મને કહે ભાઈ કામ કરો બાપુ ભાઈ શું આ વખતે ગવાર વાવો વરસાદ સારો થવાનો ખોબામાં વાવું ગવાર તારા બાપા એક વીઘો જમીનથી પૂછતો કરો કે જમીન છે એક નહીં સીધો ગવાર વાવો ચા વાવું ગવાર સ્ટેજમાં વાવું ખોટી વાત છે કોઈ ગવાર વાળા જરૂર નથી દુઃખની વાત છે પણ પાર કરવી પડશે હા કારણ કે ભગવાને કીધું પોઠિયાને નીચે જા દુનિયાને કહેતો હોય ત્રણ વાર ના એક વાર ખાય ને પોઠીઓ નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો કે ત્રણ વાર ખા એક વાર ના આપણે ત્રણ વાર ખાઈ એક વાર નહીં છીએ પણ કદાચ પોઠ્યો સાચું બોલો કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું ખાવાનું હોત જ નહીં ને કું નાવાનું જ હોત કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં ને આવ્યો તારી માના આમ છે પહેલી વાર આવ્યો નાવો તો પરચે તે હાલો પરચી ડોલ લઈ લો પરચે તે માથે દુઃખની વાત છે હા અનક્ષેત્ર સ્નાન ક્ષેત્ર મોટા મોટા તલાવ ભર્યાવત હાલો ખાવ એમને હાલો ના આખું આમ ધૂમ કમાય દેશુભાઈ અબજાના જીનાભાઈ છે કે નહીં હા તો વાંધો નહીં મેન મુદ્દો જીનાભાઈ આપણો તારે પછી સુખી માણા ભાઈ દાદુ પાણી હોય ધારો કે રાજભા છે અમારા બહુ સુખી છે તો નામ મોટું હોય કે રાજા પાણી વાત નો થાય હાજી હો મારા પછી એકલા ના છે હા મને ને મારા જોક્સ કોને કહેવાય હોય ને એની આખી પેઢી થઈ તો ન આવડી રે કઈ ટ્રાય કરી બહુ ફેલ જાય કારણ કે અંદરથી આવ્યા ભૂખ ના જોક્સ તમારા હગા ભૂખ વેઠવી પડી ને મતે ભયાનક દુઃખ એક ભાઈ કહેવાય એક ભાઈ મને કે ખૂબ તમારી લૂક બહુ સારી બધી લૂક તારી માં ભૂખ માંથી આવી છે સારી જોઈ અમારી લૂક દુઃખની વાત છે હા એક બેને હમણાં મારા એક બેને નવ ફોટા પાડ્યા બેન કે મારા નવ ફોટા પાડ્યા કે મારો છોકરો ત્યાં રોવે તમારો ફોટો દેખાડો બંધ થઈ જાય કે બોલો લોકો મને બિરાવા માટે ફોટા પાડે રાખે મારા લાખો ચાહક છે લાખો કરોડો ચાહક છે એક ચાહકના ઘરે જોને મને જ ખુશખુશાલ થઈ ગયો અકા બાઆવા અકા બાઆવા પાણીનો તાટ લાવ મારા પગ ધોવા હવે મારા પગ મે મેથી ધોયા હતોન ખબર નથી મને કે બાપુ પગ મૂકો પગ મૂકો તાસમાં મે તો કારો કારો મે જો પગ મૂક્યો બહુ કરો પગ છે બતાવો ભાઈ તો તાસમાં પગ

બમણી થવા માંડે અને તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે ચાહે તમારી કુળદેવી હોય ચાહે તમારા પિતૃ હોય મા બાપના આશીર્વાદ હોય કોક તો છે ચાહે તમારા ગુરુ હોય તે તમને ધક્કો મારે છે એમને કોઈ મને આગળ નથી આવતું હું ઘણા ટાઈમ સાખી સાંભળતો આવું છું જબ તું આવ્યો જગત મે જગ હશે તુમ રોય એસી કરણી કર તુમ હસો જગ રોય અરે મને વિચાર આવ્યો દુનિયામાં એવી તો કઈ કરણી છે કે જે આપણે એ કરણી કરીને જઈને લોકો રોતા હોય ને આપણે દાંત કાઢતા કાઢતા મરી જઈએ તો મને એક જ યાદ આવ્યું કે એક જ કરણી દુનિયામાં એવી છે આખા ગામનું તમે બોજ દો બે કરોડનું તમે હસતા હસતા મરી જાઓ આ મોટા મોટી કરણી આ દિલથી વાતો કરો હાદ અને નાદ હાદ અને નાદમાં શું હું વાત કરું તમને હાથ કોને કહેવાય કે તમે ઘરમાં બેઠા હોય કૂતરું આવે રોટલી મોઢામાં લે તમે કહો અને હાથ કહેવાય તો નાદ કોને કહેવાય રાતના તણે વાગ્યા હોય અંધારી ગલી હોય અમાસની રાત હોય અને નાની ગલીમાં તમે હાલ જતા હોય આવડો મોટો કાર્યો કૂતરો તમારા પગથી બે અંગર છેટો રહી જાય તમે કહો હડ આને નાદ કહેવાય છે એ અંદરથી આવે બીકમાં નાદ અમાસ બીકમાં આવે ખુશીમાં કોઈ નાદ ન આવે હા દુઃખની વાત છે હા બોલો અમારું લોકો ધ્યાન રાખે તમે શું કરો અમે ગમે કરી હા હું આ દુનિયામાં શું આવ્યો શું લેવાયો મને ખુદને ખબર જ નથી પડતી કે હું શું લેવા આવ્યો છું મારી કોઈ ઈચ્છા એવું મારા મોજ ચોક મારે કરવા જ નહીં પૈસા કમાણા ડાયરાના પ્રોગ્રામના પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછા બાય પૈસા આવ્યા ઘરે આપ્યા પછી બાય તો અમારે શું કરવાનું બસ અંદર બહાર અંદર બહાર અમારી કોઈ ઈચ્છા હોય

બહાર નીકળી અમારા વાળ તમે જોવો ને જાણે પાણીમાંથી મરી જ કાકડો કાઢ્યો લાગે તમને અકાભા છો અકાભા જ ઓળખાતા નથી આ ઊંઘમાં ટૂંક નહીં અને સૌથી દુનિયામાં દુખી હોય કોઈ તો પુરુષ છે હા મેં જોયું છે જો પતિ જયારે ઘરે આવે નોકરીથી એટલે પત્ની સીધી રાયડું પાડે બાટલો છે ફી ભરવાની છે આના પૈસા બાકી છે એવી રાયડું પાડે મગજ કામ નોકરે બિચારાનો હવે તમને પત્ની ખબર જ નથી પતિ માંથી કેટલું દેણું છે ને કોઈને વ્યાજોમાં પૈસા લીધા હશે ને કોઈએ માર્યું હોય છે ગાયું દીધી છે આ પત્ની ખબર જ નથી તો આ જ પણ પતિ આવે એટલે પત્નીને શું કહેવાય પેલા આવો બેસો પાણી આપવાનું પછી કહેવાનું તમને કોઈ માર્યા જ નથી ને કે ના કોઈને માર્યા ખાંડ લાવવાની છે સારું લાગે વ્યવસ્થિત બોલો પણ દુઃખની વાત છે જીવનમાં કરવી પડશે બહુ દુઃખની વાત છે અને આ કુતિયાણા હરિ ઓમ સાઉન ને જોરદાર ગુજરાતનું બીજા નંબરનું સાઉન છે સાહેબ પહેલા નંબરનું કહ્યું છે મને ખબર નથી પણ બીજા નંબરનું આ ગેરંટી મારી સર એવા સાજી પિયુષભાઈ જયદીપભાઈ કમલેશભાઈ મિતેશભાઈ નાનો એવો છોકરો છે આજે પહેલી વાર બેઠો મારે વગાડવામાં મેં તું વારું ફાવે તો વગાડે ફારું વગાડશે ન કીધું આ બધાને એક વાતરણ રાત બધા દો બહુ થઈ ગયું જીવનમાં કંઈ કરવા જેવું છે જ નહીં એ આ ભરતસિંહ ચૌહાણ છે મારા ખાસ મિત્ર છે જેમ ભાઈ છે ને શ્રીજી શું કહેવાય ને રિસોર્ટ યાર લઈને આવ્યો ચાલો એ મારા ખાસ રાજપૂત છે કાલે મત આવે ચોવીસ કલાક મારે આવ્યો હોય આ રીતે શું કરવા મારે કંઈક માથાકૂટ થાય તો શું મારે ઉતરવાનું બાપુ ઉતરે

કદાચ લાખ રૂપિયા નક્કી કર્યા હોય અને રૂપિયો અમને ન આપે તો નક્કી કરાય તો ખાલી વાત કરું તો મારું હા નક્કી તમારું નક્કી ન રહે તો હિસાબ હિસાબ છે આનંદ સિવાય કશું છે નહીં પણ ભગવતીનું નું શાંતિ હશે સમય એવો પલટી મારી જશે યુગ પલટી એક પરિવર્તન થઈ ગયું છે યુગનું તમે જોઈજો હજી આગામને દાણ હું જોઈ રહ્યો છો અત્યારે દુનિયામાં જે જે આગામના દાણ છે સાચા પડી રહ્યા છે આમાં હું તમે કોઈ ફેરફાર નહીં કરી શકી સમયને પલટાવી નહીં કી સમયનો ચક્ર આપણે ફેરવી નહીં એક પાછું એકદમ અદ્ભુત સમય હાલી રહ્યો છે એમાં ચાણોને ખાસ કરીને જો જીવાતી હોય ઇજ્જત તાબુ રાખે તો મા ભગવતી સોનબાઈ છે નાગબાઈ છે આવડ છે મોગલ છે આપણે એના છે જીવી સાહેબ આપણે ઈજે તાબુ રાખીએ તો માત્ર ને માત્ર આપણી ભગવતી આપણી આપણી દુનિયામાં કોઈ છે ને યાદ રાખવા જેવું છે આપણને એ જ જીવાડે એ ગણભાઈ આમ કે નાખજો એમ કે નાખજો આમ કહી જવું આમ બોલજો સાહેબ ઘડીને ઓળખ જ નથી તમને અમે આયના નથી ચાર આયનો છે તે દુનિયામાં બ્રાહ્મણ ક્ષત્રિય શુદ્ર અને વૈશ્ય ચાર જ્ઞાતિ સમાજ છે આખે આખું વર્લ્ડ આવી જાય એમાં માત્ર ચાર નથી આવતું અમારી ચાર જ્ઞાતિ અલગ છે યક્ષ ગંધર્વ કિન્નર અને ચાર આ કીધું ના દેવલોક કોઈ જોયું છે મને ખબર નથી પણ દેવીલોક આજ પહેલી વાર મેં જોયો હોય આ દેવી લોક કહેવાય મા ભગવતી નું શાંતિ હે બેઠા પછી શાંતિ મળે દેવી લોક એ અમે દેવી લોકમાંથી આવેલા છીએ માથી ઉપર કોઈ છે ને માટે કારણ કે વિચાર કર્યો કે આપણી પાસે જેટલા વ્યક્તિઓ છે કોઈ કામના નથી શિવને એવો વિચાર આવ્યો કોણ કોણ કે આ પોઠ્યો કંઈ કામ નથી બેઠું બેઠું ખાય છે બીજું ના પડ્યો પડ્યો અમારે જે કઈ કામ નથી કરતું ત્રીજું ભૂત ઉપાય એ કઈ કામ નથી કરતા કાચબો હા જોવા ખબર છે ચારણ છે કાચબો એ કઈ કામ ન કરતો પાંચમો ચારણ આપણો એ કામ ન કરતો આને મારે સજા આપી છે પેલા કાચબા ના કરીને નીચે એવા ડોક્ટર કાચબા માથે કરે છે એને ભગવાન શાંતિ લેવા દીધી નહીં કોઠિયા ના એટલા ખેતર ખેડાવ્યા દુનિયામાં થકવાડી દીધો એને ભગવાનને શાંતિ લેવા દીધી નહીં નાકને મોકલો મદારીએ કરે ને માં પુદ્ર નો નચાળ્યો એને શાંતિ ભગવાન લેવા દીધી નહીં ભૂતને મોકલા મત ના ધોળા પણ હાકરૂ મારીને ભગા દીધા દુનિયાએ એને ભગવાનની શાંતિ લેવા દીધી નહીં છેલ્લે વે તો આપણો ચેનલ અને કીધું શિવે હે ગઢવી નીચે જાઓ અન ગઢવી કીધું કે બાપુજી તમને શું લાગે છે હું નીચે જઈ બહુ દુખી થઈશ ને બહુ મહેનત કરીશ આવું તો નું પ્લાન છે શિવ કે કીધું એટલે જવાનું તારે ચાણ કીધું કે હું એકલો ના જાઉં મારી માને બોલાવો માં આવે તો હું જોઉં આવી ભગવતી પ્રચંડ દંડ બાઉ ચંડ યોગ દંડ બેદ વિપ જંગ કેજ ગુંડ લાઈ ગંઠ લામ નો હરિ ન કંદ કામ કો દે દે અસુર કાલ મર્દ ન નમ તુ માત હેંગળા નિર્મના નંદની રક્ત સિંહ આસની સાવધાન શંકરી કોઢાર ખડબ ખપરદાર કરદલ મહેશ્વર ની સુંભ સુંભ રક્ત બીજ દેતે તજ ગજ ન નમ માથે માત હેંગળાજ આવી ભગવતી પ્રગટ થઈ ને કીધું કે બેટા જા બાપ કેસે છે તારે નીચે જાવું પડશે પણ એકલો નઈ જો તું હારે આવ્યો તું જો તેદી ભગવતી કીધું કે તું નીચે જા એક નઈ પણ નવ લક્ષી રૂપ લઈને તારા સમાજમાં આવીશ જે રૂપમાં મને યાદ કરે રૂપમાં આવીને ઉભી રહીશ સાહેબ મા ભગવતી ભેરે આવે છે આપણે આ મુદ્દો છે અને મા એ કીધું કે હે ચારણ જીવ ત્યાં સુધી મારી ભક્તિ કરજે મારી પૂજા કરજે મારું નામ લેજે કોઈથી તારા જીવનમાં માથો નહીં આવવા દઉં જ્યાં સુધી ચારણે ભક્તિ કરી ત્યાં સુધી એક ક્યાંક ત્રણ ક્યાંક ચાર ક્યાંક પાંચ ક્યાંક હાથ આવી જગદમય પ્રગટ થવા મના આપણા સમાજમાં અને કાંઈક પરિવર્તન આવ્યું ચારણે આમ કે નામ કોઈ નજર માંડી સંપત્તિ માંથી અને બીજા સમાધા જાણે વખાણ કરવાનું શરૂ કર્યું અને ભગવતી થયું કે ઓહો જેને દેવારી હું શું ના તો વખાણ કરવા માંડ્યો હા સાહેબ પરિવર્તન આવી ગયું આપણામાં ચાણ માં સિવાય કોઈ દી ગુરુ નામ નો લે આ તેજ માથે મેં કોઈ ઇતિહાસની વાત નથી કરી કોઈ સાહિત્યની ની વાત માત્ર ને માત્ર હાસ્ય ની અને વધીને મારી ભગવતી થી મારી માની ની વાત કરીશ કારણ કે મને ખબર છે આ દુનિયામાં મને કોઈ કઈ આપી શકે માત્ર ને માત્ર મારી માં ભગવતી સોનબાઈ નાગબાઈ મોગલ ખોડિયા રાશે મને કોઈ આપી ન શકે દુનિયા કોઈ એવો પદાર્થ થયો કે મારું ઘર પૂરું કરી શકે સાહેબ ભગવતી સિવાય મને કોઈ આપી નાખો મને ખબર છે એમ ચાણ માં ભગવતીને લઈને નીચે આવ્યો એને આવ્યો છે અને જો તમને આપણે ગઢવીને ભૂતનો વર્ગે કોઈ દિવસ શું કરવા એ ઓખી જાય આપણને સ્ટાફ સ્ટાફ કરીને પાછું ઉડી જાય આપણે અરે હતા ભૂત આખલા પાખલા બધા અરે હતા જીને કોઈ નો લઈને ચા નતો તો જેવી વાત છે આ આપણી સ્ટોરી છે સમય કંઈ પરિવર્તન થયો છે કોક કેમ આપણે કરવું પડે છે કોક કેમ આપણે હાલવું પડે છે આપણું અસ્તિત્વ છે કે નહીં આપણી ઈચ્છા પણ એમ કરો આપણું મન કે એમ કરો મરી જાઓ આપણું મન કે આપણે નો કરીએ આપણી ઈચ્છા કરી આપણે ન કરી ત્યાં તો દુનિયામાં જીવાય નહીં મને તો મારું મન કેમ કરવું મારે સારે ખાવું છે મન ખબર હોય દેશુભાઈ મને એમ કે તમે તારે નહીં ભલે ભૂખ લાગે તારે ખાવું કોઈની વાત કરવાની જરૂર છે નહીં દુઃખની વાત છે જો આ સાવ નાવા સાવ નતા પેલા જે જૂના કલાકાર મળી જાય ને સાઉના ના ભાવથી મળી ગયા બિચારા કેન્સલ થયા ગળા ખેંચી જાય જ્યાં હવે સાઉન્ડ હાર આવ્યા છે હજી તમે દસ વાર જાઓ તો હજી વાર સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે બોલો સોનલ માત નહીં તો જે સાઉન્ડ સીધું બોલશે અડધું તમે અડધું સાઉન્ડ પચાસ લાખની ગાડી નીકળી છે એક્સિડન્ટ થાય અંદર ફૂગા થાય છે આપણે મળતા નથી આવા ફૂગા થાય છે ગાડીમાં હજી તમે દસ વર્ષ જાઓ તો હજી એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બાર પડ્યા ફૂગા તમારી વાય દોડ છે આવ તમ નથી મરવા દેવા તમારા હપ્તા બાકી છે હપ્તા પૂરા તો તમે પૂરા જય સીતા રાવ હું હાસ્ય કલાક જ વિચાર મારો ચહેરો હાસ્ય કલાકો તમે લાગે છે ચહેરો વીરસ નો છે પણ કહું શું હાસ્ય મને ખબર પડે વીર થાવ મજા નથી કુમારી બેન પાડી છે હાસ્ય જ બરાબર છે હું દુનિયામાં જયારે તમને બધાને હસાવતો હોય મારી સામે મને એવું નથી કે અહીંયા બે હજાર માણસ બેઠા છે મને ખબર છે મારી સામે કેમેરો છે મને આ કાલ પાંચ લાખ માણસો જોઈશે એટલે હું અહીંયા બેઠા બેઠા બોલતો હોય તો મને એવું લાગે તમે હસતા હોય ત્યારે કે હું ભગવાનને હસાવતો એવું લાગે છે મારો મોટો એક જ છે કે તમને હસાવવા માટે આવ્યો છું અને જે ક્ષણે તમે હસતા હોય જેટલી ક્ષણ તમારા વિચાર બંધ થાય એટલા રોગ તમારા શરીરમાંથી નાશ થાય છે એ પણ મને ખબર છે હસવાથી ઘણો બધો ફાયદો છે પણ હાસ્ય તમારું સારું હોવું જોઈએ મા બેન દીકરી આખે આખો પરિવાર સાંભળે કે એવું હાસ્ય હોવું જોઈએ એવું જ હાસ્ય લઈને ફરું છું મને બીજા કોઈની બીક નથી માત્ર ને માત્ર બીક હોય તો મારા સમાજની છે કે એવું એક પણ જોક્ષ મારા જે ભાઈ ન આવે મારા સરસ્વતી પાસે આવવા ન દે મા ભગવતી કે મારા સમાજને કાલે નીચું જવું પડે હું તો મારો હાસ્ય ન હશે અને હું ધંધો કરવા નીકળું ચોખ્ખી ગેરંટી કોઈ એમ કે શું ધંધો પૈસા આપો જોક સાંભળો તમે આનંદ કરો અમે મારા પરિવાર આનંદ કરી મુદ્દો આ છે હા દુનિયામાં કોઈ તમારું છે ને મને કોઈ કીધું અગુબા તમારો ખાસ મિત્ર કોણ એને કીધું મારો સૌથી સારો મિત્ર હોય ખાસ તો મારો સમય સમયથી ઉપર તમારો કોઈ મિત્ર છે જ નહીં સમય હારો તમને આખી દુનિયા હાલશે સમય ફલતી મારી વાર્તા પૂરી દુનિયા મેં જોઈ છે કોઈ ન આવતું આ મારે વાત ન કહેવાય પણ મને યાદ છે ત્રેવીસ વર્ષ પહેલાં મારી દીકરી હતી ચાર વર્ષની વિશે ગયો હતી ને પોઈઝન થઈ ગયું મારી પાસે પાંચસો રૂપિયા નહોતા તરફડે મારી મારી સામે મરી જતી કોઈ મને પાંચ રૂપિયા નહોતા આપ્યા મને યાદ છે મારી દીકરીને કોઈ મને પાંચ રૂપિયા આપ્યા હોત અત્યારે મારી દીકરી જીવતી હોત તો મને મશવાદ છે તમારો સમય ખરાબ તમને કોઈ ન આપે તો મારે મારા પરિવાર માટે જીવવું છે મારી દીકરીઓ માટે મારા બાળકો માટે હું આ દુનિયામાં છું કે હવે પછી મારું કોઈ બાળક પૈસા ન મળવું જોઈએ આ પૈસા એના માટે ભેગા કરી અમે કોઈ સવાલ પૂછતી ના એમને શું લેવા ભેગા કરવા ક્યાં લાવું છું તમારા બાપુજીના પૈસા છે આ મહેનત છે આ મારી તને તને ગાડીઓમાં જઈશી આટા મારી છે બગજ જાય બાળા દીકરો ક્યાંથી લાવો એટલે અમારે છોકરીને બચાવ આવ્યા જ કોઈ હું તો એ છે સમય ખરાબ હોય તારે કઈ થતું નથી કારણ કે મને એક ફોન આવ્યો મને કે અગુબા લાસ્ટ પૈસા કહો કેટલા લઈશું પ્રોગ્રામના દોઢી લાખ રૂપિયા મને કે તમે તેજ માથે ગલોટિયા મારવાના છો મેં તો ના તો તેજ માથે ગલોટિયા ખાવાના છો મેં ના તો લાખ રૂપિયા છે ના મેં ભવિષ્યમાં મારા છોકરાને ગલોટિયા ન ખાવો પડીને અઢી લાખ રૂપિયા કાલે મારા છોકરા ગલોટિયા ખાતા હોય બધાને કહું છું પરિવાર માટે જીવજો તમારા પરિવાર માટે તમારી દીકરીનું તમારા બાળકોનું ધ્યાન રાખજો દુનિયામાં આ ભરતસિંહ મારા મિત્ર છે આ મારા માટે કોઈકને માન નાખે જો દાખલો જ આપો ચોખ્ખો આ મારી માટે કોકને માન નાખે મારી માટે થઈને આ સમય શું કરાવે તમને મારી માટે થઈ બા કોઈને માન નાખે આ વ્યક્તિ અને એમ કહેવામાં આવે મને કે બા તમે જો આમાંથી ફરી જાઓ સાક્ષીમાંથી તો તમે બચી જાઓ ને તમારો પરિવાર પૂરો થઈ જાય છે દરબારને મૂકી દો ભરતસિંહને એટલે એને ટાઈમ હું ફરી જાઉં આ આ સમય છે કોઈથી કોઈને વિશ્વાસ ના કરતો ક્યારે કોણ ફરી જાય ખબર નહીં પડે કોઈને માથે ભરોસો ના મુકતા મા તો તમારી દીકરો હોય તમારી દીકરી તમારી બેન તમારી માન તમારો બાપ અને તમારો ભાઈ આ આટલા જ વ્યક્તિ તમારા કોઈ નહીં હા સમય ચાલજો શું આપી મદારીની વાત વિચાર તો કરો મદાડી જેવો જ લાગુ હું હમણે મારો કેસ આવે કોર્ટમાં હું તો ભણ માણસ મને કઈ ખબર જ પડતી ભાઈ હું આવડો મોટો કલાકાર છું એવું મને હવે ખબર પડી આજ આ તો તમને મને ખબર નથી હું કલાકાર છું એમ આ તો જ્યારે વિરોધ થવા માંડે ત્યારે આપણે આટલા બધા મોટા થઈ જાય છે કે લોકોને આપણી ઈર્ષા આવે છે તારે હું કહું છું કે મોટું કોઈથી કોઈ થવાની કોશિશ ના કરતા કે દુનિયામાં તમે વયા જઈશું એકવાર આમાંથી કોઈ હગાબા થાવ મારી જગ્યાએ આવો ખાલી તમને ખબર પડે ત્યારે ફોન નાખું છું આખાથીના દોઢસો ફોનમાં જવાબ આપું છું હા ખરાબ કોઈક તો ગાયો દે ને તરત ફોન મૂકી દે મારો ના આવતો તો ગાવી દેવાનો કે હું દઈ દઉં પણ મારો વારંવાર ગાયું દો

આપણને એ જ આપે સમય કેવો બદલી ગયો છે મને બહુ કડી ગમતી એ લાગુ પડે છે અત્યારના સમયમાં સોન માની મને ગમતી એક આધી લાઈન સંભળાવું તમને મારો અને આયલ એક આવ ને આટો એ હો નલ હા ચો મારો ટ મારી ઓલા ત્રાજમાં તોડી જા ભટ વચન વ્યવહાર ને મારી ઓલા ત્રાજમાં તોડી જાલવી ના ના હવે એમને તોલબા જીર વાય બનલ હા ચુહા દિમારો આ